The deep dive, નમસ્કાર. આજની આપણી ચર્ચાનો વિષય છે સફળતાના ધોરણો. ખાસ કરીને આપણે એક લખાણ પર ધ્યાન આપી રહ્યા છીએ, વ્યવસાયિકતા વીએસ સંપૂર્ણતા, સફળતાના ધોરણો. આપણો મુખ્ય હેતુ એ સમજવાનો છે કે આ બે શબ્દો, વ્યવસાયિકતા અને સંપૂર્ણતાવાદ, કેવી રીતે અલગ પડે છે અને એમ કે લાંબા ગાળે જે ટકાઉ સફળતા છે એના માટે ખરેખર શું જરૂરી છે. તો ચાલો આમાં થોડા ઊંડા ઉતરીએ.
હા, ચોક્કસ. અને આ ભેદ સમજવો મને લાગે છે ખૂબ જ મહત્વનો છે, કારણ કે ઘણીવાર શું થાય, લોકો આ બંનેને એક જ સમજી બેસે છે. વ્યાવસાયિકતા એટલે ઉચ્ચ ગુણવત્તા, તમારી પ્રતિબદ્ધતા, તમે કેટલા જવાબદાર છો એ બધું. જ્યારે પેલો સંપૂર્ણતાવાદ છે ને, એ ઘણીવાર કેવું હોય કે નાની ભૂલ પણ ચલાવી ન લેવાય એવો આગ્રહ. અને એના લીધે પછી બિનજરૂરી તણાવ આવે, કામમાં મોડું થાય, એવું બધું બને.
એટલે તમે એમ કહેવો છો કે એકદમ પરફેક્ટ થવાની કોશિશ ક્યારેક આપણી પ્રગતિને રોકી શકે છે?
હા, બિલકુલ.
કારણ કે પેલું લખાણ પણ એ જ કહે છે ને કે આ બે વચ્ચે ગૂંચવાવું ન જોઈએ.
સાચી વાત. અને જુઓ, એક મહત્વનો વિચાર એ છે કે જ્યારે આપણે દરેક નાની બાબતમાં 100% પરફેક્શન જોઈએ, ત્યારે કદાચ આપણે જે મુખ્ય ધ્યેય છે એ ચૂકી જઈએ.
મોટું ચિત્ર.
હા, મોટું ચિત્ર. કોઈ પ્રોજેક્ટ કદાચ સમયસર પૂરો ના થાય અથવા તો પેલો ડર લાગે કે ભૂલ થઈ જશે તો, એટલે પછી નવું કરવાની હિંમત જ ના થાય. અને આ ડર ક્યારેક એટલો બધો વધી જાય કે વ્યક્તિ શરૂઆત કરતા પણ અચકાય, પહેલું પગલું જ ના ભરે.
આ તો ખરેખર વિચારવા જેવી વાત છે. તો શું એનો મતલબ એમ થયો કે કામમાં થોડી ઘણી અપૂર્ણતા સ્વીકારવી જોઈએ, જે પેલું લખાણ કહે છે એમ?
હા, અમુક અંશે.
પણ પછી પેલો પ્રશ્ન થાય ને કે વ્યવહારમાં કેટલું શક્ય છે ગુણવત્તા જાળવી રાખીને અપૂર્ણતા સ્વીકારવી? એમાં ગુણવત્તા ઘટી જવાનું જોખમ નથી?
સારો સવાલ છે. જુઓ, અહીં સ્વીકાર્ય અપૂર્ણતાનો મતલબ એમ બિલકુલ નથી કે આપણે બેદરકાર થઈ જઈએ કે ગુણવત્તા સાથે બાંધછોડ કરીએ. મુદ્દો એ છે કે નાની બિનમહત્વપૂર્ણ ભૂલો સુધારવામાં બહુ જ સમય અને શક્તિ વેડફી નાખીએ એના કરતાં મુખ્ય લક્ષ્ય શું છે, કામની અસર શું છે, એના પર ધ્યાન આપીએ.
સમજાયું.
એટલે લાંબા ગાળાની ટકાઉ સફળતા માટે શું જરૂરી છે? તો જવાબ એ જ છે, ઉચ્ચ વ્યાવસાયિક ધોરણો જાળવવા. એની સાથે કોઈ સમાધાન નહીં.
તો પછી જો સંપૂર્ણતાનો આગ્રહ નુકસાન કરી શકે તો સાચો રસ્તો કયો? આ તમે જે કહો છો ઉચ્ચ વ્યાવસાયિક ધોરણો, એ બરાબર એટલે શું? શાના પર ફોકસ કરવું?
વ્યાવસાયિકતાના મૂળભૂત તત્વો કહીએ તો એક તો પ્રતિબદ્ધતા, એટલે કે તમે જે કહો એ પાળો. બીજું જવાબદારી, પોતાના કામની ઓનરશિપ લેવી. પછી ગુણવત્તા પર ધ્યાન, એટલે કે શ્રેષ્ઠ પરિણામ આપવાનો પ્રયત્ન કરવો, સમયનું પાલન કરવું અને નૈતિકતા પણ.
નૈતિકતા?
એટલે?
એટલે?
એટલે કે સહકર્મીઓ સાથે, ગ્રાહકો સાથે એકદમ આદરપૂર્વક અને પ્રામાણિકતાથી વર્તવું. આ એવા પાયાના સિદ્ધાંતો છે જે લાંબા ગાળે વિશ્વાસ બનાવે છે અને સફળતા અપાવે છે.
એટલે મૂળભૂત ભાર કામ પ્રત્યેની નિષ્ઠા, જવાબદારી અને ગુણવત્તાના જે બેઝિક પ્રિન્સિપલ્સ છે એના પર હોવો જોઈએ, ભલે પછી નાની મોટી ભૂલો રહી જાય. સંપૂર્ણતા કદાચ એક આઈડિયલ હોય, પણ વ્યાવસાયિકતા એ પ્રેક્ટિકલ રસ્તો છે ટકાઉ સફળતા માટેનો.
તમે બરાબર સમજ્યા. સંપૂર્ણતાવાદ ક્યારેક એટલો અવાસ્તવિક બની જાય છે ને કે વ્યક્તિ થાકી જાય, નિરાશ થઈ જાય. જ્યારે વ્યાવસાયિકતા છે એ એકદમ વ્યવહારુ અને પોઝિટિવ અભિગમ છે, જે સતત સુધારો કરવા અને સ્થિર પ્રગતિ કરવા માટે પ્રોત્સાહન આપે છે.
તો આખી ચર્ચાનો સારાંશ એમ કહી શકાય કે સફળતા માટે પેલી પરફેક્શનની દોડ પાછળ લાગવા કરતાં વ્યાવસાયિકતા કેળવવી અને એને જાળવી રાખવી એ વધારે મહત્વનું છે.
ચોક્કસ.
થોડી ઘણી અપૂર્ણતા ચાલે, પણ જે મૂળભૂત સિદ્ધાંતો છે, જે ધોરણો છે, એની સાથે બાંધછોડ ન કરવી જોઈએ.
હા, અને આ ચર્ચા પછી એક છેલ્લો વિચારવા જેવો પ્રશ્ન મનમાં આવે છે. શું? કે આપણે આપણી પર્સનલ અને પ્રોફેશનલ લાઈફમાં આ ભેદને કેવી રીતે ઓળખી શકીએ અને વ્યવસાયિકતા પર વધુ ધ્યાન કેવી રીતે આપી શકીએ? ક્યાંક આપણે બિનજરૂરી રીતે સંપૂર્ણતા પાછળ તો નથી પડી રહ્યા ને? એ વિચારવું રહ્યું.
સાચી વાત છે. એક સારો પ્રશ્ન છે વિચારવા માટે. અને દર્શકોને જણાવી દઈએ કે આજની આ ચર્ચા અને તેના વિચારોનો આધાર Rupesh Jainના જીવનના અનુભવો પર આધારિત છે, જે RupeshDilSe તરીકે રજૂ થાય છે.